સદીઓથી ચાલી આવતી ગિરનારની લીલી પરિક્રમા આ વર્ષે વરસાદને કારણે મોકૂફ રાખવામાં આવી છે. ભાવિકો અને પદયાત્રીઓની સલામતી માટે આ વખતે પરિક્રમા તમામ ભાવિકો માટે બંધ રાખવાનો નિર્ણય લેવાયો છે. જો કે પરંપરા જળવાઈ રહે તે માટે સાધુ સંતોએ ગિરનારની પ્રતિકાત્મક રૂપે પરિક્રમા શરૂ કરી. જે ભાવિકો દર વર્ષે પરિક્રમા માટે Junagadh આવે છે, હવે તેમને એક વર્ષ રાહ જોવી પડશે, એટલે કે આવતા વર્ષે પરિક્રમા કરી શકાશે. પણ ગિરનારની પરિક્રમાનો ઇતિહાસ પણ ખૂબ જૂનો અને રોચક છે. ગિરનારની પરિક્રમાનો ઇતિહાસ ક્યારે અને કેવા સંજોગોમાં પરિક્રમા થઈ હતી સ્થગિત, તેની વિગતે વાત કરીએ. નમસ્કાર, હું છું રિયાઝ, સ્વરાજમાં આપનું સ્વાગત છે. ગરવા ગિરનારની પાવનકારી લીલી પરિક્રમા ગઈકાલ રવિવારની મધ્યરાત્રિથી શરૂ થવાની હતી, પરંતુ પ્રતિકૂળ હવામાન તેમજ વાવાઝોડા અને ભારે વરસાદની આગાહીને પગલે આ વખતે પરિક્રમા સ્થગિત રાખવાનો નિર્ણય કરાયો છે. ગિરનાર મંડળના સાધુ સંતો દ્વારા પરિક્રમા માર્ગનું પૂજન કરીને પ્રતિકાત્મક રૂપે પરંપરા તેમજ મુહૂર્ત સચવાય તે હેતુસર પ્રતિકાત્મક પરિક્રમા શરૂ થઈ છે, જેમાં માત્ર ગિરનાર મંડળના સાધુ સંતો જોડાઈ રહ્યા છે. હવે વાત કરીએ કે પરિક્રમા ક્યારે સ્થગિત કરવામાં આવી. વર્ષ બે હજાર ઓગણીસમાં કોરોના સંક્રમણને ધ્યાને રાખીને ગિરનારની લીલી પરિક્રમા રદ કરવામાં આવી હતી. ત્યારબાદના વર્ષોમાં કોરોનાનું સંક્રમણ ઓછું થતાં માસ્ક, સેનિટાઈઝર અને સોશિયલ ડિસ્ટન્સના ચોક્કસ અમલ માટે પાંચસો પાંચસો લોકોના જથ્થાને પરિક્રમા માર્ગ પર જવા દેવામાં આવ્યા. ત્યાર પછીના વર્ષોમાં ધીમે ધીમે સમગ્ર વિશ્વમાંથી કોરોનાનું સંક્રમણ દૂર થતાં પરંપરાગત રીતે યોજાતી પરિક્રમા વર્ષ બે હજાર એકવીસથી ફરી એક વખત નિયમ મુજબ શરૂ કરવામાં આવી હતી, જેમાં લાખોની સંખ્યામાં યાત્રિકોએ ગિરનારની પાવનકારી લીલી પરિક્રમા પૂર્ણ કરી હતી. પ્રથમ વખત ગિરનારની લીલી પરિક્રમા કોણે કરી એ સવાલ પણ ખૂબ જ રસપ્રદ છે, તો સાંભળો. ગરવાગઢ ગિરનારની પાવનકારી લીલી પરિક્રમા સૌ પ્રથમ વખત ભગવાન કૃષ્ણ દ્વારા કરવામાં આવી હોવાના પુરાવા ધર્મગ્રંથોમાં જોવા મળે છે. ત્યાર પછી તેમની સાથે ભાઈ બલરામ સહપરિવાર સાથે જોડાઈને ગિરનારની લીલી પરિક્રમા કરી હોવાની માન્યતાને કારણે આજે પણ લીલી પરિક્રમાનું મહત્વ આદિ અનાદિકાળ જેવું જ માનવામાં આવે છે. ગિરનાર પર્વતને દ્વારિકા, શેત્રુંજય અને ચોટીલા સાથે જોડીને જોવામાં આવે છે, એટલે તેનું ધાર્મિક મહત્વ પણ આપણા ધર્મગ્રંથોમાં વધુ આંકવામાં આવ્યું છે. આવા ગરવાગઢ ગિરનારની પાવનકારી લીલી પરિક્રમા કરવા માટે દર વર્ષે લાખોની સંખ્યામાં પરિક્રમાર્થીઓ આવે છે, જે છત્રીસ કિલોમીટરની પગપાળા યાત્રા કરીને પુણ્યનું ભાથું બાંધતા જોવા મળે છે. હવે વાત કરીએ કે લીલી પરિક્રમાનું ધાર્મિક મહત્વ શું છે.
ભગવાન શ્રી કૃષ્ણ દ્વારા શરૂ કરવામાં આવેલી પરિક્રમા દરમિયાન કૃષ્ણ અને રૂકમણીના વિવાહનો પ્રસંગ પણ પરિક્રમા દરમિયાન બન્યો હોવાનું માનવામાં આવે છે. બોરદેવીથી રામનાથની વચ્ચે જંગલોમાં આવેલા મથુરેશ્વર મહાદેવના મંદિરે કૃષ્ણ અને રૂકમણીના લગ્નનો પ્રસંગ યોજવામાં આવ્યો હોવાની માન્યતા છે. સમગ્ર પરિક્રમા દરમિયાન ઝીણા બાવાની મઢી, માળવેલા, બોરદેવી અને ભવનાથ એમ પાંચ પડાવ પણ ધાર્મિક દ્રષ્ટિએ ખૂબ જ મહત્વના માનવામાં આવે છે. અહીં દરેક પરિક્રમાર્થીઓએ રાતવાસો કરવાની ધાર્મિક પરંપરા છે. એમ કહેવામાં આવે છે કે પાંચ પડાવ વિના પૂર્ણ કરવામાં આવેલી પરિક્રમા પુણ્યની દ્રષ્ટિએ અધૂરી માનવામાં આવે છે. આ વર્ષે જ પરિક્રમા સ્થગિત થઈ છે તેવું નથી, અગાઉ પણ લીલી પરિક્રમા રદ કરવામાં આવી હતી. ગિરનારની લીલી પરિક્રમા ભગવાન કૃષ્ણ દ્વારા શરૂ કરવામાં આવી, તે કેટલાક કિસ્સાઓમાં રદ પણ કરવામાં આવી હોવાના પ્રસંગો બન્યા છે. મધ્યકાળમાં Junagadh ના કેટલાક શાસકો દ્વારા પરિક્રમાને બંધ રાખવા માટે ફરજ પાડવામાં આવતી હતી. તેવા સમયમાં લીલી પરિક્રમા રદ કરવામાં આવતી હતી. ત્યારબાદ વર્ષ અઢારસો ને બ્યાસીમાં બગડુના રાજા ભગત દ્વારા ફરીથી પરિક્રમા શરૂ કરવામાં આવી. કારતક સુદ અગિયારસના દિવસે અગિયાર લોકો દ્વારા ગિરનારની પાવનકારી લીલી પરિક્રમા કરવામાં આવી હતી. ત્યારથી દેવ દિવાળીના દિવસે પરિક્રમાની શરૂઆત થતી હોય છે અને દર વર્ષે આ પરંપરા જળવાઈ રહી છે. એક મત પ્રમાણે દિવાન અનંતજીએ વર્ષ અઢારસો ને ચોસઠમાં પરિક્રમા શરૂ કરાવી હોય એવું પણ માનવામાં આવે છે. આ વર્ષે વાવાઝોડા અને વરસાદને કારણે ગરવા ગિરનારની પાવનકારી લીલી પરિક્રમા સ્થગિત રાખવામાં આવી છે. માત્ર પરંપરા જળવાઈ રહે તે માટે અગિયારસના દિવસે મધ્યરાત્રિએ સાધુ સંતો દ્વારા પરિક્રમા રૂટ પર પૂજન કરીને પ્રતિકાત્મક રૂપે પરિક્રમા શરૂ કરવામાં આવી. અગાઉ કોરોના કાળમાં પણ લીલી પરિક્રમા સ્થગિત રાખવામાં આવી હતી. આ સિવાય બીજા વિશ્વયુદ્ધ અને વૈશ્વિક રોગચાળો તેમજ કેરોસીન અને ખાંડની અછતને કારણે પણ પરિક્રમા પ્રભાવિત થઈ હોવાનું જાણવા મળે છે. તો આ હતો ગિરનારની લીલી પરિક્રમાનો રોચક ઇતિહાસ. આ વિડીયો તમને ગમે તો લાઈક કરો, શેર કરો અને swaraj ચેનલ સબસ્ક્રાઈબ કરો. અત્યારે બસ આટલું જ. ધન્યવાદ.